નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, પરીક્ષા પર્વની ગુરુચાવી મિશન સિદ્ધત્વ ટુ પોઈન્ટ અમદાવાદ ગ્રામ્ય જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી દ્વારા આયોજિત આ વિડીયો સિરીઝમાં હું સંજય ગજ્જર આંકડાશાસ્ત્રના આ નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં હું તમારું સ્વાગત કરું છું. અહીં આજે આપણે પાર્ટ ટુના પ્રથમ પ્રકરણ સંભાવના વિશે થોડી માહિતી મેળવીશું. વિડીયોનો હેતુ આપને પરીક્ષાલક્ષી અગત્યની બાબતો કઈ ધ્યાનમાં રાખવી અને કઈ તૈયારી કરવી એનું સૂચન આપવાનો છે. માટે એવું ન સમજવું કે એટલું જ કરવું, પણ એટલું કરવાથી તમે લગભગ તમારા સિલેબસમાંથી અથવા તો પેપરમાં તમને એમાંથી સિક્સટી સેવન્ટી પર્સન્ટ એ પ્રકારના પ્રશ્નો જોવા મળતા હોય છે. તેના આધારે એક સારણી સ્વરૂપે અહીંયા વિડીયો બનાવી રહ્યા છે, આ બાબતને ધ્યાનમાં રાખવી. તો આપણે આંકડાશાસ્ત્ર ભાગ બે પ્રકરણ એક, જે સંભાવનાનું પ્રકરણ છે એ કયા કયા સેક્શનમાં કેટલા કેટલા ગુણના પ્રશ્નો, કેટલી સંખ્યાના પ્રશ્નો પૂછાય છે એ તમે મેં અહીં લખ્યું છે, તો તે પ્રમાણે તમારે ધ્યાનમાં લેવાનું છે. રાઈટ? સેક્શન સીની અંદર બે ગુણનો એક પ્રશ્ન મળે છે, સેક્શન ડીની અંદર ત્રણ ગુણના ત્રણ પ્રશ્નો નવ ગુણ ગણવા માટે મળે છે. બી અને એની અંદર એક એક ગુણના એક એક પ્રશ્નો, અહીંયા એની અંદર આપણને બે પ્રશ્નો મળે છે. રાઈટ? એટલે ટોટલ ચૌદ ગુણનો આપણને ગણતરી કરવા માટે અહીંયા મળતું હોય છે. હવે અહીંયા સેક્શન એ અને બીની જ્યારે આપણે વાત કરીએ તો એમાં કેવા પ્રકારના પ્રશ્નો આવતા હોય છે. ટૂંકા પ્રશ્નોની વાત કરીએ તો અગત્યના જે પરિણામો છે સંભાવનાના પ્રકરણના, વેન આકૃતિઓ છે, પછી પેલા કોઈ પણ વાર એટલે કે ગુરુવાર કોઈ મહિનાની અંદર પાંચ વખત આવે કે કોઈ વર્ષની અંદર બાવન વખત આવે તે પ્રકારના પ્રશ્નો. હવે જો હું પરિણામોની જો અહીંયા વાત કરું, રાઈટ, તો પરિણામોની અંદર સંભાવનાના સરવાળાના જે નિયમો છે અને બરોબર છે, અને પેલા કેટલાક કોઈપણ ઘટનાની જે સંભાવના છે, કોઈપણ ઘટનાની સંભાવનાને અનુલક્ષીને જે પરિણામ છે એ પરિણામ એક આ પ્રમાણે હું કહીશ કે કોઈપણ ઘટનાની સંભાવના એ શૂન્યથી એક સુધીની હોય છે. એટલે આ એક પરિણામને લગતો એમસીક્યુ ઘણી બધી વખત આવતો હોય છે, બરોબર છે. ક્યારેક બે ઘટનાઓની કોઈ ઘટના અને એની પૂરક ઘટના અને એની યોગ ઘટના અથવા તો છેદ ઘટના સંબંધિત પ્રશ્ન આવતો હોય છે. જો કોઈ ઘટના અને એની પૂરક ઘટનાની યોગ ઘટના આવે તો ઘટના અને પૂરક ઘટના બંને સંમેલિત થવાથી આખો નિદર્શ અવકાશ રચાઈ જવાથી એની સંભાવના એક થઈ જાય છે. પછી કોઈ ઘટના અને એની પૂરક ઘટનાની છેદ ઘટનાને લગતું પરિણામ પૂછાય છે તો એની સંભાવના ઘટના અને પૂરક ઘટના, કોઈ પણ ઘટના અને એની પૂરક ઘટના વચ્ચે કોઈ કોમન પરિણામ રહેતા નથી, માટે એ છેદ ઘટના જે ખરી એ અશક્ય ઘટના બની જાય છે, જેને આપણે પી ઓફ ફાઈવ પણ દર્શાવીએ છીએ, જેની સંભાવના ઝીરો થઈ જાય છે. પછી કેટલીક વખત તમને આ જે પરિણામો છે એમાં પરિણામોની ગોઠવણીનો પણ એક પ્રશ્ન આવે છે કે પી ઓફ એ તમને આપ્યું છે, રાઈટ, પી ઓફ એ છેદ બી આપ્યું છે, P of A plus P of B આપ્યું છે, પી ઓફ એ યોગ બી આપ્યું છે, જીરો આપ્યું છે, એક આપ્યું છે. આ બધાને ક્રમમાં તમારે ગોઠવવાના છે. તો આને ગોઠવણી કરવા માટેનો, ક્રમમાં ગોઠવણી કરવા માટેનો નિયમ એવો છે કે કોઈ પણ ઘટનાની અન્ય ઘટના સાથેની છેદ ઘટના એ જે તે ઘટનાનો ઉપગણ હોય છે, એટલે કે એ છેદ બી આખે આખું એમાં સમાયેલું હોય છે, એટલે એ છેદ બીની સંભાવના એ એની સંભાવના કરતાં નાની થતી હોય છે. એક અગત્યનું પરિણામ છે કે એ જો બીનો સબસેટ હોય તો એની સંભાવના એ બીની સંભાવના કરતાં નાની અથવા એના જેટલી હોઈ શકે છે. તો એ નિયમના આધારે એ છેદ બી એ એમાં સમાયેલો હોય છે, એટલે એ છેદ બીની સંભાવના એથી નાની અથવા એના જેટલી હોય છે. અને એ કોઈ પણ ઘટના એ એની અન્ય ઘટના સાથેની જે યોગ ઘટના છે એમાં સમાયેલી હોય છે, એટલે એ એ યોગ બીમાં સમાયેલું છે, એટલે એની સંભાવના એ યોગ બીથી નાની છે. અને એ યોગ બીની સંભાવના એ એ અને બીની સંભાવનાના સરવાળા કરતાં નાની આવતી હોય છે, રાઈટ. અને કોઈ પણ ઘટનાની સંભાવના, બધી જ ઘટનાઓની સંભાવના ઝીરોથી વનની વચ્ચે હોય છે. તો આ ગોઠવણીવાળું પરિણામ ઘણી બધી વખત આવતું હોય છે. આ સાથે જ્યારે આપણે, જો હું અહીં કંઈ પણ એક્સપ્લેન કરું છું તો તમે વિડીયો પોઝ કરી જે તે વસ્તુઓને ફરીથી રિપીટ કરી શકશો, એ ધ્યાનમાં લેવું. અહીંયા આપણે આ સાથે આ જે પરિણામ હતા એ પરિણામ સિવાય વેન આકૃતિની જ્યારે વાત કરીએ તો તમને એ માઇનસ બીની વેન આકૃતિ દોરો. તો એ માઇનસ બીની વેન આકૃતિ એટલે શું કરવાનું હોય? આપણે એક બોક્સ દર્શાવીશું જે નિદર્શ અવકાશને રજૂ કરે છે, રાઈટ. નિદર્શ અવકાશનો સિમ્બોલ છે કેપિટલ you, જે તમને ખ્યાલ છે. અને ઘટના એ અને ઘટના બીને આપણે વર્તુળો દ્વારા રજૂ કરીશું. આ ઘટના એ છે, આ ઘટના બી છે. હવે એમાંથી બીને કાઢી નાખવાનું છે તો એ આ રહ્યું, આટલું એ છે, અને એમાંથી બીનો જે આ ભાગ છે ને એ આપણે કાઢી નાખવાનો છે, એટલે બાકી રહેલો ભાગ છે ને એ આટલો ભાગ થયો. આ જે ભાગ છે એ શું દર્શાવે છે?
એ માઇનસ બી દર્શાવે છે. તો આ પ્રકારની જે વેન આકૃતિઓ છે એને લગતા પ્રશ્નો આવે છે. પછી અહીંયા કોઈ પણ વાર પાંચ વખત કોઈ મહિનામાં આવે અથવા તો કોઈ વર્ષની અંદર એ વાર બાવન વખત આવે તેની જે સંભાવનાના પ્રશ્નો આવે છે, તો એમાં જો ત્રીસ દિવસવાળો મહિનો કોઈ પણ મહિનો આપ્યો હોય અને કોઈ પણ વાર આપ્યો હોય, બરોબર છે, કોઈ પણ વાર કોઈ પણ મહિનામાં પાંચ વખત આવે એમાં ત્રણ પ્રકારના પ્રશ્નો આવે. એક તો અઠ્યાવીસ દિવસવાળો ફેબ્રુઆરી મહિનાનો પ્રશ્ન આવી શકે, અન્ય કોઈ પણ ત્રીસ દિવસવાળા મહિનાનો પ્રશ્ન આવી શકે અને એકત્રીસ દિવસવાળા મહિનાનો પ્રશ્ન આવી શકે. તો તમારે કરવાનું શું? આ જે પદ છે ને એને સાત વડે ભાગી દેવાનું, સાત વડે ભાગી દેવાનું, સાત વડે ભાગી દેવાનું, સાત ચોક અઠ્યાવીસ, જીરો શેષ, તો સંભાવના થશે જીરો અપોન સાત એટલે કે જીરો. કોઈ પણ વાર ફેબ્રુઆરી મહિનાની અંદર, કયા ફેબ્રુઆરી મહિનામાં? સામાન્ય વર્ષના અઠ્યાવીસ દિવસ, ફેબ્રુઆરીના અઠ્યાવીસ દિવસ, ફેબ્રુઆરી મહિનાના અઠ્યાવીસ દિવસ કયા વર્ષમાં હોય? તો સામાન્ય વર્ષમાં હોય. તો એમાં કોઈ પણ વાર પાંચ વખત ન આવી શકે, બરોબર? આ એનો જવાબ છે. શું કરવાનું છે? જે તે મહિનાના દિવસોને સાત વડે ભાગવાનું છે અને જે શેષ વધે છે એને ભાગ્યા તમારે સાત લખવાનું છે, બરોબર? અહીંયા આપણે કહીશું તો સાત ચોક અઠ્યાવીસ, કેટલી શેષ વધશે? બે. તો અહીંયા ત્રીસ દિવસવાળો કોઈ પણ મહિનો હોય એમાં કોઈ પણ વાર પાંચ વખત આવે એની સંભાવના થશે બે અપોન સાત. અને એવી જ રીતે એકત્રીસ દિવસવાળો મહિનો હોય, સાત ચોક અઠ્યાવીસ, ત્રણ શેષ વધે, તો એકત્રીસ દિવસવાળા કોઈ પણ મહિનાની અંદર કોઈ પણ વાર પાંચ વખત આવે તેની સંભાવના થશે ત્રણ અપોન સાત. અને લીપ વર્ષ કે જેમાં ફેબ્રુઆરી મહિનાના એક ઓગણત્રીસ દિવસ હોય છે, લીપ વર્ષમાં કોઈ પણ વાર પાંચ વખત આવે એની સંભાવના ગણવી હોય તો શું કરવાનું? સાત વડે ભાગવાનું, સાત ચોક અઠ્યાવીસ, એક શેષ આવે એટલે એક અપોન સાત. તો આ પ્રમાણે કોઈ પણ વાર કોઈ પણ મહિનાના દિવસોની અંદર પાંચ વખત આવે એની સંભાવનાના પ્રશ્નનો ઉકેલ આપણે આ રીતે મેળવીશું. આવી રીતે આપણે જ્યારે વર્ષની વાત કરીએ તો વર્ષમાં બે પ્રકારના વર્ષ હોય, સામાન્ય વર્ષ હોય અને બીજું કયું વર્ષ હોય? લીપ વર્ષ હોય. તો ત્રણસો ને પાસઠ દિવસવાળું સામાન્ય વર્ષ હોય એમાં કોઈ પણ વાર કેટલી વખત આવે? સોરી, બાવનની ત્રેપન વખત આવે તે પ્રકારનો પ્રશ્ન આવે. તો ત્રેપન વખત આવે તે પ્રકારના પ્રશ્ન માટે આપણે શું કરીશું? તો ત્રેપન વખત આવે એના માટે આપણે સાત વડે આને આપણે ભાગીશું. તો સાત વડે ભાગીશું એટલે સાત પંચા પાંત્રીસ, પાંચડો સમજજો, સાત દુ ચૌદ, એટલે એક શેષ વધી. તો તમારો આન્સર એવો થશે કે કોઈ પણ ત્રણસો પાસઠ દિવસવાળા સામાન્ય વર્ષની અંદર કોઈ પણ વાર ત્રેપન વખત આવે એની સંભાવના વન અપોન સેવન થશે. અને એવી જ રીતે ત્રણસો ને છાસઠ દિવસવાળું જે લીપ યર હોય એ લીપ યરની અંદર કોઈ પણ વાર ત્રેપન વખત આવે એની સંભાવના મેળવવા માટે આપણે એને સાત વડે ભાગીએ, સાત પંચા પાંત્રીસ, એક શેષ, સાત દુ ચૌદ, બે શેષ વધે છે, એટલે શું થયો જવાબ તમારો? બે અપોન સાત થયો. કેટલાક વિદ્યાર્થીઓ પ્રશ્ન કરે છે કે સાહેબ આ બાવન વખતવાળો પણ પ્રશ્ન આવે છે, તો આપણે એની પણ ચર્ચા કરી લઈએ. તો કોઈ પણ વાર કોઈ પણ વર્ષની અંદર બાવન વખત આવે છે, એનો અર્થ શું થાય છે કે ત્રેપન વખત નથી આવતો. એટલે કે ધારો કે એવું કીધું હોય કે ગુરુવાર એ સામાન્ય વર્ષની અંદર ગુરુવાર સામાન્ય વર્ષની અંદર બાવન વખત આવે છે, એટલે એનો અર્થ શું થયો? ત્રેપન વખત નથી આવતો. તો ત્રેપન વખત આવે છે એ જે સંભાવના ખરી ને, સાત વડે આપણે ગુરુવાર ત્રેપન વખત આવે એની સંભાવનાની આપણે વાત કરીએ તો ત્રેપન વખત આવે એની સંભાવનાની વાત કરીએ ત્રણસો પાસઠ દિવસવાળા વર્ષની અંદર, તો આપણે હમણાં જોયું કે એની સંભાવના થઈ એક અપોન સાત. આ શેની સંભાવના થઈ? ગુરુવાર સામાન્ય વર્ષની અંદર ત્રેપન વખત આવે, પણ મારે એવું ગણવું છે કે ગુરુવાર બાવન વખત આવે છે. બાવન વખત આવે છે એનો અર્થ શું થયો કે ત્રેપન વખત નથી આવતો. તો એ આ જે ઘટના છે એને હું એ કહું તો બાવન વખત આવે એ ઘટના આની પૂરક ઘટના થઈ, અને પૂરક ઘટનાની સંભાવના મેળવવા માટે one minus one upon seven, ઘટનાની પૂરક ઘટનાની સંભાવના મેળવવા માટે વનમાંથી જે તે ઘટનાની સંભાવના બાદ કરી દેવાની થાય, એટલે તમારો આન્સર થઈ જાય સિક્સ અપોન સેવન. તો આવી રીતે તમે આ પ્રશ્નનો ઉકેલ મેળવી શકો છો. આ સિવાય થિયરીની જ્યારે આપણે વાત કરીએ તો આ પ્રકરણની અંદર થિયરીની જ્યારે આપણે વાત કરીએ તો આ પ્રકરણમાં અહીંયા જે મેં બતાવી છે એ પ્રમાણેની થોડી થિયરી પૂછાતી હોય છે. સંભાવનાની ગાણિતિક વ્યાખ્યા, સંભાવનાની આંકડાશાસ્ત્રીય વ્યાખ્યા, સંભાવનાની આંકડાશાસ્ત્રીય વ્યાખ્યાની ધારણાઓ અને મર્યાદાઓને લગતા પ્રશ્નો તમારે વાંચી લેવા જોઈએ. નેક્સ્ટ, અહીંયા આપણે સંભાવનાના જે અગત્યના કેટલાક પરિણામો છે, બરોબર છે, એમાં કેટલાક નિયમો છે. સંભાવનાનો સરવાળાનો નિયમ, શરતી સંભાવનાનો નિયમ, સંભાવનાનો ગુણાકારનો નિયમ, બરોબર છે. તો એ મુદ્દાઓને લગતા જે પ્રશ્નો આવતા હોય છે એમાં સંભાવનાનો સરવાળાનો જે નિયમ છે, જ્યારે હું એની વાત કરું તો સંભાવનાનો સરવાળાનો નિયમ એટલે એ શેનો નિયમ છે? તો કોઈ પણ બે ઘટનાઓ કે ત્રણ ઘટનાઓ કે ચાર, ગમે તેટલી આપી હોય, પણ આપેલી ઘટનાઓ પૈકી ઓછામાં ઓછી એક ઘટના બને તેની સંભાવના માટે સંભાવનાનો સરવાળાનો નિયમ મેળવવામાં આવે છે. બીજા શબ્દોમાં કહીએ તો બે ઘટનાઓની યોગ ઘટના મેળવવા માટે સંભાવનાનો સરવાળાનો નિયમ મેળવવામાં આવે છે. ત્રીજા શબ્દોમાં કહીએ તો બે ઘટનાઓ માટે અથવા શબ્દ પ્રયોગ થયો હોય, એટલે કે ઘટના એ બને અથવા ઘટના બી બને તે પ્રકારના કોઈ વાક્યની ઘટનાની સંભાવના મેળવવી હોય ત્યારે આપણે સંભાવનાનો સરવાળાનો નિયમ વાપરીએ છીએ. હવે સંભાવનાનો સરવાળાનો નિયમ એ કોઈ બે ઘટનાઓ જ્યારે માટે આપણે વાપરવો હોય તો એ સામાન્ય પ્રકારની બે ઘટનાઓ, પછી નિવારક હોય એવી બે ઘટનાઓ અને નિરપેક્ષ હોય તેવી બે ઘટનાઓ માટે પૂછાતો હોય. તો એમાંથી મેં સામાન્ય હોય એવી બે ઘટનાઓ માટે સંભાવનાના સરવાળા નિયમ માટે અહીંયા આપણે એક પ્રશ્ન જોઈશું. સંભાવનાના સરવાળાના નિયમને સામાન્ય ઘટનાઓ માટે કેવી રીતે ઉપયોગમાં લઈ શકાય એની આપણે વાત કરીએ તો અહીંયા મેં એક ઉદાહરણ, એક પ્રશ્ન લીધો છે, પુસ્તકનો જ છે કે એક્સ સમાચાર પત્ર, એક વ્યક્તિ એક્સ સમાચાર પત્ર વાંચે તેની સંભાવના તમને આપી દીધી છે ઝીરો પોઈન્ટ પંચાવન.
એ જ વ્યક્તિ વાય સમાચાર પત્ર વાંચે તેની સંભાવના આપી દીધી છે ઝીરો પોઈન્ટ સિક્સટી નાઇન. એ જ વ્યક્તિ બંને સમાચાર પત્ર વાંચે તેની સંભાવના આપી દીધી છે ઝીરો પોઈન્ટ સત્યાવીસ. તો ઓછામાં ઓછું એક સમાચાર પત્ર વાંચે, બે પૈકી ઓછામાં ઓછું એક સમાચાર પત્ર વાંચે એની સંભાવના શોધો. આ યોગ ઘટના થઈ, બરોબર છે? એક્સ સમાચાર પત્ર વાંચે એ ઘટનાની સંભાવનાને આપણે પી ઓફ એક્સ કહી દઈએ, વાય સમાચાર પત્ર વાંચે એની ઘટનાની સંભાવનાને પી ઓફ વાય કહી દઈએ. બંને અને જ્યારે પણ શબ્દ આવે, કોઈ બે ઘટનાઓ વચ્ચે અને શબ્દ આવે એટલે છેદ ઘટના થઈ કહેવાય. તો એક્સ સમાચાર પત્ર વાંચે અને વાય સમાચાર પત્ર વાંચે તેની સંભાવના આપણે ગણવી હોય તો એ સંભાવના થશે, આ જે છે એક્સ અને વાય બંને કહ્યું છે એટલે એ કહેવાશે પી ઓફ એક્સ છેદ વાય. અને હવે ઓછામાં ઓછું એક વાંચે એટલે તે કહેવાશે, આ જે ઘટના છે ને એ કઈ કહેવાશે? એક્સ યોગ વાય કહેવાશે, બરોબર? અને આ જ્યારે આપણે બે ઘટના પૈકી ઓછામાં ઓછી એક ઘટના બને તેની સંભાવના શોધવી હોય તો એનો નિયમ આ પ્રમાણે છે કે પી ઓફ એક્સ યોગ વાય બરાબર P of X plus P of Y minus P of X છેદ વાય. રેડીમેડ બધી કિંમતો આપણને આપેલી છે ઝીરો પોઈન્ટ પંચાવન, ઝીરો પોઈન્ટ ઓગણસિત્તેર, ઝીરો પોઈન્ટ સત્યાવીસ. અહીં ઝીરો પોઈન્ટ પંચાવન લખીશું, ઝીરો પોઈન્ટ ઓગણસિત્તેર લખીશું અને માઇનસ ઝીરો પોઈન્ટ સત્યાવીસ લખીશું. બેનો સરવાળો કરીને આ કિંમતને આપણે બાદ કરીશું એટલે આપણો ઉત્તર મળશે. પછી જે બે પૈકી એક પણ ન વાંચે, બે પૈકી એક પણ ન વાંચે એટલે એ પણ નથી વાંચતું અને અને એટલે છેદ કરવાનો, બરોબર છે? બે પૈકી એક પણ ન વાંચે એટલે એક્સ સમાચાર પત્ર પણ નથી વાંચવામાં આવી રહ્યું એટલે એક્સ ડેશ, અને વાય સમાચાર પત્ર પણ નથી વાંચવામાં આવી રહ્યું એટલે વાય ડેશ. કોઈ પણ ઘટના નથી બનતી એટલે ડેશ કરવાનો હોય, પૂરક ઘટના થઈ કહેવાય એને, બરોબર? તો એક્સ સમાચાર પત્ર નથી વાંચતું અને વાય પણ નથી વાંચતું, બે પૈકી એક કંઈ નથી વંચાતું. તો હવે આ ઘટનાનું અર્થઘટન તમારે એવું લેવાનું હોય કે તમારે જ્યારે પી ઓફ એક્સ ડેશ છેદ વાય ડેશ મેળવવું છે તો અહીંયા એક બાબતનું ધ્યાન રાખવાનું છે, આનું એક બીજા સ્વરૂપમાં અર્થઘટન કરવાનું છે. એક્સ અને વાયનો વ્યક્તિગત ડેશ આપેલો છે, બરોબર? તો આપણે એક્સ અને વાયના કૌંસનો ડેશ લખવાનો અને જ્યારે આવું કરીશું એટલે વચ્ચે છેદની જગ્યાએ યોગ બની જશે, બરોબર? એટલે શું થઈ ગયું? આ એક્સ યોગ વાયની જે ઘટના છે ને એની પૂરક ઘટના, ડેશ એટલે શું? પૂરક ઘટના. એક્સ યોગ વાયની પૂરક ઘટના. હવે એક્સ યોગ વાયની પૂરક ઘટના કેવી રીતે લાવીશું? તો વનમાંથી એક્સ યોગ વાયની સંભાવના આપણે બાદ કરી દઈશું. ક્યાં છે આ સંભાવના? તો અહીંયા આપણે મેળવેલી છે, બરોબર? અહીંયા ગણતરી કરીને તમે જે જવાબ લાવશો એ તમે અહીંયા વનમાંથી બાદ કરશો. પછી જે ફક્ત એક જ વાંચે એટલે કે એને આપણે કોઈ એક ઘટના સીનું નામ આપી દઈએ, ફક્ત એક જ વાંચે, બે પૈકી કોઈ એક જ સમાચાર પત્ર વાંચે એવા વાક્યનું અર્થઘટન કરીએ તો એક્સ સમાચાર પત્ર વાંચે અને વાય ન વાંચે, શબ્દ પ્રમાણે હું અહીંયા ચિહ્નમાં વાક્ય લખું છું. એક્સ વાંચે અને એટલે છેદ, વાય ન વાંચે એટલે એની પૂરક ઘટના થઈ, બરોબર? અથવા અથવા એક્સ સમાચાર પત્ર ન વાંચે એટલે પૂરક ઘટના, અને એટલે છેદ, વાય સમાચાર પત્ર વાંચે તો આ પ્રમાણે પદ થયું. એટલે તમારે શોધવાનું થયું પી ઓફ, આ જે ઘટનાની સંભાવના શોધવાની છે એના માટે શું કરવાનું? પી ઓફ એક્સ છેદ why dash અને વચ્ચે જે યોગ છે, યોગ એટલે અથવા, અથવા માટે આપણે ગણતરીની અંદર પ્લસનો સિમ્બોલ કરતા હોઈએ છીએ, તો પ્લસ કરી દીધું આપણે અહીંયા પી ઓફ એક્સ ડેશ છેદ વાય, બરોબર છે. હવે આ જે ઘટના છે આનું અર્થઘટન શું થયું? એક્સ છેદ why dash એટલે ઘટના એક્સ બને છે, વાય નથી બનતી, જેને તમે કહેશો એક્સ માઇનસ વાય કહેશો. આ જે ઘટના છે એમાં વાય બને છે, એક્સ નથી બનતી, જેને તમે વાય માઇનસ એક્સ કહેશો. અને જ્યારે આ પ્રમાણેની ઘટના મેળવવાની છે, એક્સમાંથી વાય બાદ કરવાનું છે, તો શું કરવાનું હોય? એક્સમાંથી એક્સ અને વાયની છેદ ઘટના બાદ કરવાની, અહીંયા વાયમાંથી એક્સ અને વાયની છેદ ઘટના બાદ કરવાની. અહીંયા તમારી પાસે બધી જ કિંમતો છે, પી ઓફ એક્સ છે, અહીંયા આપણી પાસે પી ઓફ પણ પી ઓફ વાય પણ છે અને પી ઓફ એક્સ છેદ વાય પણ આપણે અહીંયા આ પી ઓફ એક્સ છેદ વાય પણ આ અનેવાળું જે છે વાક્ય એ મેળવેલું છે. કિંમતો મૂકીને આપણે જવાબ લાવી શકો છો. અહીંયા મારો હેતુ તમે ચોક્કસ પ્રકારના દાખલાને બે સામાન્ય ઘટનાઓની માહિતી આપી હોય અને એવી પરિસ્થિતિમાં જ્યારે સંભાવનાનો સરવાળાનો નિયમ વાપરો તો કેવી રીતે વાપરવો એને લગતી તમને અહીંયા સમજણ આપી એવો હેતુ હતો. નેક્સ્ટ, બીજું જે બે ઘટનાઓ જ્યારે નિવારક હોય, બરોબર છે, તો એવી નિવારક ઘટનાઓ માટે આપણે કેવી રીતે સંભાવનાનો સરવાળાનો નિયમ ગણી શકીએ છીએ એની આપણે વાત કરીએ. તો અહીંયા મેં લખ્યું છે એક સિક્કો ઉછાળવામાં આવે ત્યારે છાપ મળે, બરોબર છે, એને હું છાપ મળે તે ઘટનાને પી ઓફ એચ એની સંભાવના કહી દઉં તો એ વન અપોન ટુ થાય, બરોબર છે. અને કાંટો મળે, એક સિક્કો ઉછાળતા કાંટો મળે અને પી ઓફ ટુ કહી દઉં તો એની પણ સંભાવના વન અપોન ટુ થાય. અને હવે હું એમ કહું કે ઓછામાં ઓછું એક મળે એટલે શું કહેવાશે? પી ઓફ એચ યોગ ટી શોધવાની વાત થઈ. અને જેના માટે મારે નિયમ વાપરવાનો શું હોય? P of H plus P of T minus P of H છેદ ટી. એટલે કે આનો અર્થ શું થયો? પી ઓફ એચ છેદ ટી એટલે નિયમ ફિક્સ છે, સરવાળાનો નિયમ, બરોબર છે, કે બે ઘટનાની સંભાવનાનો સરવાળો નિયમ એટલે બે ઘટનાની સંભાવનાઓ પ્લસ કરીને લખવાની, માઇનસ એમની છેદ ઘટનાની સંભાવના લખવાની, બરોબર. પણ અહીંયા આ બંને ઘટના એક સાથે ઉદ્ભવે તેવું શક્ય નથી. સિક્કો ઉછાળો તો છાપ પણ મળે અને કાંટો પણ મળે. આનો અર્થ એવો થાય એચ છેદ ટી એટલે છાપ પણ મળે છે અને કાંટો પણ મળે છે, પણ સિક્કો ઉછાળો તો બેમાંથી કોઈ એક જ ઘટના બનશે, બંને સાથે બને તેવું શક્ય નથી. અને આને કહેવાય નિવારક ઘટના. નિવારક ઘટનાની સંભાવના શું થાય? ઝીરો થાય. પી ઓફ એચ જે છે એ છે one upon two, P of T છે વન અપોન ટુ, રાઈટ. અને આ જે છે એ પરસ્પર નિવારક ઘટના કહેવાય, અશક્ય ઘટના કહેવાય, એની સંભાવના ઝીરો થઈ જાય એટલે one upon two one upon two one થઈ ગયું, આ તો ઝીરો થઈ ગયું, રાઈટ.
એકચ્યુઅલી તમે સીધે સીધું ઓછામાં ઓછું એક બને એટલે આટલું જ લખીને ગણતરી કરી શકો છો, પાછળનું આ પદ લખવાની જરૂર નથી નિવારક ઘટનાઓ હોય ત્યારે. પછી નિરપેક્ષ ઘટનાઓના સંદર્ભમાં આપણે જ્યારે વાત કરીએ તો શું થશે? તો અહીંયા મેં એક પ્રશ્ન લીધો છે કે જેમાં આપણે નિરપેક્ષ ઘટનાઓ હોય અને એમાં સંભાવનાનો સરવાળો નિયમ વાપરવાની વાત કરીએ, રાઈટ? તો અહીંયા મેં લખ્યું છે બીજલ નેવું ટકા કિસ્સામાં સાચું બોલે, એને હું પી ઓફ એ કહી દઉં, ઘટના એ કહી દઉં, બીજલ સાચું બોલે એને, તો એ છે નેવું ટકા, એટલે નેવું ભાગ્યા સો કરવાનું હોય, સંભાવના મળે. ટકાવારી પરથી સંભાવના લાવવા માટે જે ટકાવારી આપી છે એને સો વડે આપણે ભાગી દેવાનું હોય. પછી સેજલ એંસી ટકા કિસ્સામાં સાચું બોલે તો એને હું ઘટના બી કહી દઉં, તો એને હું એંસીને સો વડે આપણે ભાગીશું એટલે મળશે ઝીરો પોઈન્ટ એંસી મળશે. પછી ઓછામાં ઓછી એક વ્યક્તિ સાચું બોલે એ આપણે ગણવાનું છે, તો ઓછામાં ઓછી એક વ્યક્તિ સાચું બોલે એટલે કઈ ઘટનાની વાત થઈ ગઈ? આ એ યોગ બી થઈ ગયું. બે ઘટનાઓ પૈકી ઓછામાં ઓછી એક બને એટલે એ યોગ બી થઈ ગયું. એ યોગ બી શોધવા માટે આપણે શું કરવાનું? P of A plus P of B minus P of A છેદ બી કરવાનું, રાઈટ? હવે આ એ છેદ બીનો અર્થ શું થશે? ઘટના એ પણ બને છે અને ઘટના બી પણ બને છે, એટલે બીજલ પણ સાચું બોલે છે અને સેજલ પણ સાચું બોલે છે, પણ બે વ્યક્તિના સાચું બોલવાની પ્રક્રિયા એકબીજાને કોઈ રીતે અસર કરતી નથી. બે વ્યક્તિઓ સાચું કે ખોટું બોલવા માટે પરસ્પર એકબીજાથી કેવા છે? સ્વતંત્ર છે. એટલે કે બંને ઘટનાઓની એકબીજા પર કોઈ અસર થતી નથી ને આવી ઘટનાઓને નિરપેક્ષ ઘટનાઓ કહેવાય. નિરપેક્ષ ઘટનાઓ માટે છેદ ઘટના મેળવવા માટે સંભાવનાનો ગુણાકારનો જે નિયમ છે એનો અહીંયા આપણે ઉપયોગ કરવાનો થાય, અને છેદ ઘટનાઓ મેળવવા માટે સંભાવનાનો ગુણાકારનો નિયમ જ્યારે તમે કરો છો નિરપેક્ષ ઘટનાઓ માટે, ખાસ તો નિરપેક્ષ ઘટનાઓ માટે સંભાવનાનો ગુણાકારનો નિયમ કરો એટલે તમારે શું કરવાનું હોય? જે બે ઘટનાની છેદ ઘટના લાવી છે, બે ઘટનાઓ નિરપેક્ષ હોય ત્યારે, એકબીજાને કોઈ રીતે અસર ન કરતી હોય ત્યારે બે ઘટનાઓની છેદ ઘટના લાવવા માટે બંનેનો ગુણાકાર કરવો પડે. એટલે કે આ ઝીરો પોઈન્ટ નેવું, ઝીરો પોઈન્ટ એંસી જે છે એ તો એમને એમ રહેશે, પણ અહીંયા પાછળ આપણે શું કરવાનું થશે? P of A into P of B એટલે ઝીરો પોઈન્ટ એંસી અને ઝીરો પોઈન્ટ નેવુંનો ગુણાકાર થશે, જેનાથી આવશે ઝીરો પોઈન્ટ બોતેર, રાઈટ? અહીંયા આગળ સરવાળો આવી જશે એક પોઈન્ટ સિત્તેર અને એમાંથી આપણે ઝીરો પોઈન્ટ બોતેર બાદ કરવાના છે એટલે ઝીરો પોઈન્ટ અઠ્ઠાણું આ સંભાવના થઈ જશે. પછી કહ્યું છે કે બંને વ્યક્તિ જુદા પડે છે. બંને વ્યક્તિ જુદા પડે છે એટલે શું થાય છે કે વ્યક્તિ એ સાચું બોલે છે અને વ્યક્તિ બી સાચું નથી બોલતી. ઘટના ન બને એટલે ડેશ યાદ રાખવાનું છે. અથવા અથવા વ્યક્તિ એ સાચું નથી બોલતી અને વ્યક્તિ બી સાચું બોલે છે. આ ઘટના મેળવવા માટે તમારે શું કરવું પડે? તો પી ઓફ એ, આનો અર્થ શું થાય? એ બને છે, બી નથી બનતી, એટલે એ માઇનસ બી કહેવાય. વચ્ચે યોગ છે એટલે પ્લસ કરવાનું. પછી અહીંયા શું છે? એ નથી બનતી, બી બને છે, એટલે બી બને છે અને એ નથી બનતી, એટલે કે P of A minus P of A છેદ બી Plus P of B minus P of A છેદ બી. એ માઇનસ બી માટે શું કરવાનું? એમાંથી એ છેદ બી બાદ કરવાના અને બી માઇનસ એ માટે બીમાંથી એ છેદ બી બાદ કરવાના. અહીંયા તમે કિંમતો મૂકીને આગળ ઉત્તર લાવી શકો છો. અહીંયા વિદ્યાર્થીઓ, આપણે સંભાવનાના સરવાળાના નિયમ સુધીની માહિતી મેળવી છે. આગળ સંભાવનાના ગુણાકારની નિયમને લગતો પણ આપણે મુદ્દો અહીંયા જોઈશું. તો આ વિડીયોના અંતમાં ગીતાનો શ્લોક છે, અચૂકથી સાંભળવાનો, વાંચવાનો છે, જે તમારા આત્મવિશ્વાસમાં વધારો કરશે. Thank you વિદ્યાર્થીઓ.